હાલ તો PM મોદી 2 દિવસ માટે પોલેન્ડના પ્રવાસે છે. તેમની આ વિદેશ યાત્રા અનેકવિધ કારણથી ચર્ચાસ્પદ બની રહી છે. પીએમ મોદીના આ પ્રવાસ માટે અહીં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ કે કોઈ ભારતીય વડાપ્રધાન 45 વર્ષ બાદ પોલેન્ડના પ્રવાસે છે, એટલે સ્વાભાવિક છે કે અનેરો ઉત્સાહ હોય. અહીં જે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું તેમાં પીએમ મોદી જ્યાં રોકાયા હતા તે હોટલ ખાતે welcome ceremony યોજાઈ હતી. આ સેરેમનીમાં સહભાગી થવા પોલેન્ડમાં રહેતા કેટલાક ખાસ લોકોને આમંત્રણ પાઠવાયું હતું. આ ઉપરાંત મહારાજા જામ સાહેબ દિગ્વિજયસિંહજીએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પોલેન્ડના ઘણા શરણાર્થીઓને આશ્રય આપ્યો હતો, જે માટે POLEND ઋણી છે. પીએમ મોદીએ તેમના POLEND પ્રવાસમાં જામ સાહેબ દિગ્વિજયસિંહજીના સ્મારક પર જઈ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ શરૂ થયું ત્યારે પોલેન્ડના લોકો અને ત્યાં રહેતા ભારતીયોએ ભારતના વિદ્યાર્થીઓને સહાય કરી તે અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ thank you speech પણ આપી હતી. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. દ્રશ્યોમાં જોવા મળે છે કે પીએમ મોદી અહીં ઉપસ્થિત લોકોને મળ્યા હતા. લોકોએ પણ તેમને હર્ષભેર આવકાર્યા હતા. પોલેન્ડવાસી હોય કે પોલેન્ડમાં રહેતા ભારતીયો, પીએમ મોદીની ઝલક નિહાળી સૌ કોઈ ખુશખુશાલ થઈ ઉઠ્યા હતા. મોદી મોદીની ગુંજ પણ આ વેળા સાંભળવા મળી હતી. પીએમ મોદીએ નાના બાળકને રમાડ્યું હતું તો મોટેરાઓ સાથે પણ પળવાર વાતચીત કરી હતી.